ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
તો પાછી જ નહીં ઘરે. આજ તો રમવું છે ઢુલેટિયા મારે. આ તો ઘણા દાડે વારો આવે તો સુખાબાને પલાળી જવા છે દાબીન. આ સુખાબા, આ સુખાબા, કે ગયા?
હા હા રે લે, હું આ થોડીક નાલીઓ અમે કરી દીધી કે
હા, આ કેમ ખોલી મેલી છે બધી નાલ્યો?
એટલે આ હમું કરાવવું છે
લે હાડો તાર
એટલે જા
ધુલેટી રમવા આપું છે.
ઢુલાડી વળી અત્યારે રમાય લ્યા.
લે હાડો હાડો રમ્યા હાડો.
એટલે મારા નાલીઓ અમે કર્યું છે, વરસાદ સોમાં બેસી ગયું, હવે બે હવાનું છે એટલે પછી કીધું નાલી થોડીક હમી કરીને કીધું ઘર ઉપર સડાવું પડી કે હવે.
હોવે, એટલે પણ સડા તો હાડો રમ્યા હારો પેલા.
એટલે આ મો નહીં નવરો ભાઈ, એટલે આ નવરો નથી લે આખું છું.
લે હેડ કે પણ આમ લે હેડ ને આમ લે.
એટલે ભાઈ હું નવરો નહીં, મારે નથી લે રમવું, લે મારે નહીં રમવું ભાઈ,
અલ્યા એ અલ્યા સુખાબા સુખાબા કરું છે કે સારું છે, હેડ ને આમ.
મારે નાલું ખડકવા છે કર જો મજૂરે મળતો નથી, નાલું ખડકવા છે
લે હેડ કે પણ આમ. લે પણ રમીને હાર હેડ કે આમ.
જા પણ ના પાડું છું.
વાહ,
એટલે તું આ શું કર્યું તે?
માનતો નહીં.
તું શું કર્યું આ?
ધુલેટે રમવું છે કે હેડ કે બા લે ભાઈ.
આ તું શું કર્યું લ્યા? એ ઉભર ઉભર કોણ ઉભર ઉભર
ના ના ના, તારા મને કહેતો છે આજે તારે તો પડાય.
તને પલાળું તાર તને પલાળું પાડી જોઈ આ પાડી તારા મને વળી તું વળી કહેતો છે શું લ્યા?
એટલે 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 શું કરવા આમ કરે છે? લે હેડ, આપણે પેલા પલાળી હેડ. આપણે પેલા પેલા બેઠા છે ને ઘરમાં, હંતાઈ હંતાઈ એને પલાળી ના રહે.
હા ઓય લે તારે હે જઈને
અરે હેડ દે કાય ખા.
આ સીધા મારે જેવું કરી દે હેઠું મેલ્યું છે.
એટલે મારે પણ છે ને ઉખડશે ડાગ જ કજી.
હે જો અમે ઢુલાડી છે,
એટલે આમ તો કોઈ વાંધો નહીં, આ તો બાર મહિનાનો તહેવાર છે કે કોઈ વાંધો નહીં.
તહેવાર છે એટલે
હેડો.
અને ખજૂર જેવા જ ગાઢ.
હા હા, આ તો પેલા સોલ પાડો હો.
હા
ગોમ જાવું છે આજ તો.
જણા ચો હેડ્યા
અરે ગોમ જાવું થોડુંક.
એ હેડો જણા એ કોમ જાવું
એમ
આપડે ભાઈ મેનું નહીં.
કના એ
એટલે આ તો પેલા જાતો છે હોય
છે ચકના એ એ એટલે ખજૂરના પૈસા આલ કી
હવે અરે ગોમ જઈને આલું ભાઈ તને.
પણ તું ચારે આ ગોમ જઈને
મેં પેલા ગોમ જા આડ્યો.
ના તું હોય ને આલીને જા,
એટલે હાલ હાલ તું
અરે ગોમ જઈને આલું છું હું તને.
પણ ભલા કલર નહીં હમણે કલર કલર થાય ને હમણાં તું
અરે
તું
લુગડા બગાડે બરોબર.
પલાળ્યા ઓય પલાળ્યા શુક્લા.
ગોમ હેડ્યો લે ગોમ હેડ્યો
એ શુક્લા ઓય
મારે મારે લેવા જાવ,
હે
પલાળ્યા.
મારે લેવા જાવ બા.
હાલી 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 હતા
લાયો
એટલે અરે મારા બેટા કલર લેવા જાય છે રે.
લે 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 એમ તો નહીં આ ઉભો થાય. લે શુક્લા પેલા લેવા જે હટકે ઉડી હેડો હટ ઉડી હેડો.
હે ઉડી હેડ્યો ઉપર તો આવે છે
હા ડેડી ના ના
બારો બારો.
એટલે ઉભો રે લ્યા. અલે એ ઝપકઈ લ્યા. મારો ઓળશો આજો.
અરે પલાળી જાય, અરે પલાળી જાય.
એટલે આર્યો તો વળી મારો. એટલે ઓલો ઓલા ઉપર લો.
ના ના ના,
એટલે ફરક લે એ. એટલે ફરક લે.
અરે ભાઈ, એકે આવતા નહીં હોય રંભાઈ.
કોઈ આવે આ સોગનમાં
આવતું નહીં.
કોઈ આખા ગોમ આખું ગોમ પડી તો કોઈ આવતા નહીં.
કોઈ નહીં આવતા. હવે નહીં.
એ તે એના ગાડી ને
એ પેલા ગાડી તો આવ્યો લ્યા, ગાડી તો આવ્યો હો.
એ હવે જાડેજા જોડો લે. હવે જાડેજા જોડો લે.
શું છે લ્યા?
અમને તો ખજૂરના પૈસા,
પૈસા
અલા ખજૂરના પૈસા અત્યારે વાહ, આ તો હોળી છે.
ખજૂરના પૈસા તું પેલા.
ના હોળે જાય, ધૂળેટી છે.
અલા આજ હોળી છે, હોળી તો કાલે છે.
એટલે આ ગામમાં તને પૂછ્યા કે ધૂળેટી છે હોળી છે?
હું ઠેઠ પાટણ થી આવરો તો કોઈ તો હોય, મને કોઈને તો ભાડે કલર રેડેલો દેખાય છે?
આ આ શું કર્યું છે? આ શું કર્યું છે?
આ
આ ભાઈ કલર છે,
પૈસા
ચોક લાગ્યો નહીં.
બધા કલર છે ભાઈ.
આલવા તો બોલ, બોલ.
આ ચો કલર રેડેલો દેખાય છે?
હવે કલર છે, તારે આલવા છે કે નહીં? જૂઠું મત બોલ તું પેલો.
ના, પૈસા આલવા રેડે આલો બોલ.
અલા આજ તો હોળી છે.
તું જૂઠું મત બોલ,
શું જૂઠું?
તું જૂઠું મત બોલ. તું પૈસા આલવા છે કે નહીં? નક રેડો.
અલા પણ અત્યારે કોઈ ના હોય, દુલારી ના હોય.
તું આલવા છે કે નહીં ભાઈ?
લે,
રેડો રેડો લે, એટલે રેડો લે.
અલા એ એ બાઈક છોડો લ્યા.
પકડે લે. લે ઉભો રહે.
હવે શું છે? કલર રેડી રહ્યા છે, જે રેડવો તો એ.
ના હાલ હાલ, બીજું કોઈ ના.
પકડ, પૈસા લે, પૈસા લે,
શું હાલે?
પૈસા લે, પૈસા લે,
પૈસા
પૈસા હોય ચોય નથી.
પૈસા લે, તું પૈસા લે, પૈસા લે,
લે લે
અલા જવા જો ને હવે.
લે લે રેડો હમણાં.
તું પૈસા લે, પૈસા લે.
લે તો તાર
ઉભા રહો, પૈસા હાલો, ઉભા રહો.
હા લે, હવે પૈસા લે. અરે અરે પેલો પૈસા લેવા જોઈ ગયો,
આવતો છે.
હવે કે ચમડા જો ઓમ જો
આવતો હશે હમણે.
હવે વાતો કરે છે એટલે કે અમે લઈને નીકળી દઉં લ્યા.
હા લે,
એ આ લે, પાછો જાય, લે પાછો જાય, લે પાછો
પકડ લે, પકડ લે,
અલા પણ
જાય. લે
પકડ.
અલા પૈસા તમારે શું લ્યા?
તારા આલવા આલવા છે કે પૈસા?
પૈસા લે, પૈસા લે,
હા
પૈસા આલવા છે કે નહીં?
પૈસા દો અમાર.
અલા પણ પાછા દો,
અલે આ તો એ કલર છે લ્યા. લે આ તો પૈસા લઈને લઈ આવે લ્યા. લે પૈસા લઈને લઈ આવે લે.
અલા પાછા
લે ઉપર ઉપર, લે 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 પકડ પકડ, લે પકડ પકડ, લે પકડ પકડ. લે
જો પણ જપો તો ખરે.
પૈસા પૈસા લે પૈસા. હવે તો કલર કલર થઈ ગયો. તારે આલવા છે કે નહીં પૈસા?
પટી ગયું.
પૈસા હવે તો આવતી ઢુલાડી લેવા આવજો.
આ તો જબર રમાડ્યો હો.
પૈસા લાય તું.
હવે કોઈ ના મળે, આવતી ઢુલાડી આવજો.
કદી નથી અડવા જેવું વંડા, કદી નથી અડવા.
હવે હવે આવતી ઢુલાડી બાર બાઈક બગાડ્યું ખાવાની.
એ આવજો.
અરે જા.
એ પોર.
લા ફેર કે હેડે જાડેજા?
સુખે એટલે ઢુલાડી રમવા જવું છે.
એટલે હાલ તો રમ્યા હતો
એટલે હમણાં તો રમીને જા તમે.
અલા પણ હું રમ બાઇક લઈને આવ્યો હતો કે એટલે ચાર પાંચ જણા ભેળા થયા હતા, કીધું હું બાઇક મેલીને ઘેર આવું હમણાં તો રમવા તારે કીધું.
હોવે
તો હમણાં આપણે નહીં બધા રમ્યા.
આજ રમવા આયા છો?
અલા રમ્યા તો પણ વળી રમવા જવું છે. તમારે આબુ છે રમવા?
એટલો શોખ છે નો, એટલો શોખ છે
હોવે હેડો
લે
નો.
તો રમવા.
હડો તો રમવા આબુ હોય તો લે હડો.
લહડો તો
શું કઈ આપણે ત્રણ જણા થઈ આમ પેલા નહીં સરવણીઓ રહ્યો એને આપણા ખાડામાં નાખવો હશે, ધુલાડી રમાડવો હશે.
હા હોવે હોવે
પેલા રમાડે, પેલા
બરાબર.
વાત હાચી ને?
બોર રે ને, એ એ દાડે પેલો બોર રે બોર એ રમાડે એમ તો દાબ બી.
હોવે
પેલા ખાડામાં નાખવો હશે એની વાત જ જોઈ.
ઓ ઓ ખાડો ખાડો, પેલા બોર ના થડમાં નહીં રહ્યો ખાડો.
સારું.
એટલે આપણે એને હાદ અને લઈ જાય એને હારે.
તેન વાય એન વાય હાદ. હા આ વાત હાસી.
હડો એને બોલાવો.
બરોબર છે, મજા આવી જાય.
એટલે આ આયો કે
આ આવ્યો સરવણીયો.
શું છે લ્યા? હેડો પેલા ઢુલેટી રમવા ના જાવ.
અરે વળી ઢુલાડી રમવું છે.
ના હવે નહીં રમવું.
એટલે આ રમબી છે, ઢુલાડી રમબી છે,
લે હેડો હેડો લે, આપણે બધા મજા આવી જાય.
ના ના હવે
લે હેડે.
એટલે મજા આવી જાય એમાં શું
ઢુલાડી રમબી છે.
ના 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 હવે નહીં રમવું મારે.
ના ના આપણે જ બધા કેવી મજા આવી ગઈ હતી.
મજા આવી? રમ્યા જેવી મજા આવી ગઈ.
વાહ જાણે
હેડો
કલર જોઈ લાયો.
કલર તો હમણે લાવો મોરે તો
આપણે લાવો ને હમણાં મોરી.
કલર તો ઘણા પડે મોરે આપણે.
હમણે લોટ છે કલર તો અમે શું
હેડો.
કલર સારો લાવ્યો હતો કે
એટલે આ કલર તો કેવો છે,
હોય
બસ બસ તારે
પ્યોર કલર છે, પ્યોર.
અલા કલરમાં તો જોવું ના પડે,
આવા તો દુનિયામાં નહીં પાડ્યો.
હારો તો ઉડી જાય
હા, મજા આવી જાય હો.
જોવું ના પડે.
હવે એટલે આ રહ્યો.
તારો કલર સારો નહીં લે.
હવે.
અલા ઓમો ના પડે, આ તો ગંદકી કેવરાય.
એ આ તો લે ગારો તારે.
અમુક મજા આવે.
એટલે
અલા, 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 અલા.
એટલે રાજ.
અલા, અલા, અલા.